ગઈ રાત્રે આપણે ગાંધીનગરથી નીકળ્યા હતા અને સવારે ચાર વાગે પહોંચ્યા છીએ દામોદર કુંડ જુનાગઢની અંદર, ત્રણસો ને ચાલીસ કિલોમીટર. અને આપણો જાત્રાનો આજે લાસ્ટ ડે, એટલે કે અત્યારે દામોદર કુંડ નાહી અને પછી અમે ઘરે બધા પહોંચી જશું. સવાર સવારમાં ચાર વાગે પહોંચી ગયા છે દામોદર કુંડ. અને મિત્રો, જાત્રાનું ખાસ મહત્ત્વ હોય કે તમે જાત્રા કરીને આવો અને છેલ્લે તમારે દામોદર કુંડ નાહવાનું હોય ત્યારે તમારી જાત્રા પૂર્ણ થાય. હવે અમારા કિશોરભાઈ જો અહીંયા દામોદર કુંડમાં નાહી છે. આપણી બસ ઉપર છે, આગળ બધા જાત્રાવાસીઓ આવે અને આ દામોદર કુંડમાં સ્નાન કરશે. મિત્રો, ખરેખર જાત્રા કરવાની ખૂબ મજા આવી. અમે પૂરેપૂરી જાત્રાની અંદર ઠંડી લાગી તમને બદ્રીનાથ અને અત્યારે જુનાગઢ આવ્યા ને અત્યારે થોડી થોડી ઠંડી લાગે છે, બાકી રસ્તામાં ક્યાંય અમને ઠંડી નથી લાગી. અને બદ્રીનાથ ગયા ને મિત્રો, ત્યારે આખે આખા રસ્તા ઉપર અમારું જીઓનું ટાવર આવતું હતું, એટલે બદ્રીનાથ સુધી તો કમ્પ્લેટ આપણું ટાવર આવે છે, એટલે નેટવર્કની કોઈ ઇસ્યુ નથી. એટલે તમે ગમે ત્યારે જાઓ તો જીઓનું કાર્ડ રાખજો ભેગું, એટલે તમારે ક્યાંય પ્રોબ્લેમ નહીં આવે. અને સરસ મજાની જાત્રા કરી અને બધા જાત્રાવાસીઓ આવ્યા છે અને દામોદર કુંડ નાય છે અત્યારે. ગિરનાર લીલી પરિક્રમા બે દિવસ પહેલાં જ પૂર્ણ થઈ છે અને પૂનમ હતી બે દિવસ પહેલાં, ત્યારે પૂર્ણાહુતિ હતી લીલી પરિક્રમાની. અને આ વર્ષે લીલી પરિક્રમામાં તો આપણે નથી ગયા, આપણે ગયા હતા જાત્રા કરવા. તો આપણે જાત્રા અત્યારે અહીંયા પૂર્ણ થાય દામોદર કુંડે, તો બધા સ્નાન કરવા આવી ગયા છે. તો ચાલો સ્નાન કરીએ. ઉપર છે ગરવો ગઢ ગિરનાર અને નીચે છે દામોદર કુંડ. આ છે સોનપરી નદી અને બધા જાત્રાવાસીઓ અત્યારે નાહી લીધું છે અને હવે બધા દીવડા કરે છે. જોઉં તમે, બધા જાત્રાવાસીઓ અત્યારે દીવડા કરે છે અને અહીંયા આવીની જાત્રા સંપૂર્ણ થાય છે અને ઘરે જઈને યમુનાજીના સામૈયા કરશે.
અમે દામોકુંડ નાવા આવ્યા છે. અમારી જાત્રા અહીંયા પૂરી થઈ ગઈ છે.
દ્વારકાધીશ કી જય,
મહાદેવ કી જય,
માધવરાય પ્યારે કી જય. તો દામોદર કુંડમાં આપણા જાત્રાવાસીઓ બધા નાહી ધોઈને બેસી ગયા છે. તો ચાલો હવે આપણે નીકળીએ ઘર તરફ.
બોલ ભવનાથ મહાદેવ, બોલ યમુને મહારાણી કી જય, બોલ.
દ્વારકાધીશ કી આજના આનંદની.
અત્યારે આપણે talala પહોંચવા આવ્યા છીએ અને આપણી જાત્રા અહીંયા પૂર્ણ થશે. અને મિત્રો જો જાત્રાવાસીઓ બધા અત્યારે એની મોજમાં છે. ખરેખર બહુ આનંદ આવ્યો અને આજે અમારો વિખૂટા પડવાનો સમય આવી ગયો છે, કારણ કે એકવીસ દિવસ બધા સાથે જાત્રા કરી અને ખૂબ આનંદ કર્યો. અને જગદીશભાઈ આગળ બેઠા છે. જો હવે છેલ્લો પડાવ અમારો talala gir અમારો આવી રહ્યો છે. ખાનભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આખી જાત્રા દરમિયાન કોઈ બીમાર નથી પડ્યું કે કોઈ વિઘ્ન નથી આવ્યું. ખરેખર ભગવાનનો ખૂબ ખૂબ આભાર કે કોઈ વિઘ્ન વગર અમે અમારા ઘરે પહોંચી રહ્યા છીએ. અને બધી જો ગોપીઓ જો અત્યારે એની મોજમાં છે, ખરેખર ખૂબ આનંદ કરી રહી છે. અને આજે અમારો છેલ્લો દિવસ, વિખૂટા પડવાનો સમય આવી ગયો. અને ભગવાન તમને પણ જીવનમાં એકવાર જાત્રા કરાવે એવી પ્રભુ પાસે પ્રાર્થના.
રામદેવરા, રામદેવરા બી આવો, રામદેવરા દર્શન તો કચ્છમાં.
બોલો દ્વારકાધીશ કી, સોમનાથ મહાદેવ કી.
આગળ કઈ ખોલવું, આગળ ખોલવું.
હાલો રણજી બાપા આવી ગયા. તો તમામ જાત્રાવાસીઓને આવી રીતે હામૈયા કરતા હોય યમુનાજીના અને બધા હવેલીએ જાય છે અને અમારા જે બીજા જાત્રાવાસીઓ છે બધા પોતપોતાના ઘરે જાય છે. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા તાલાલાની અંદર. મારે અહીંથી બાર કિલોમીટર દૂર છે ગામ. ખરેખર ખૂબ મજા આવી જાત્રામાં. અને મિત્રો, અવનવો વિડીયો આપણા નવા નવા આવતા જ રહેશે, એટલે આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો અને વિડીયો જોતા રહેજો. ખરેખર જાત્રા જીવનમાં એકવાર જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ.